ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ સોળસો અઠ્ઠાવન, અમરેલી સોળસો સિત્તેર, જેતપુર સોળસો એકતાલીસ, બાબરા સોળસો એકોતેર, જામજોધપુર સોળસો એક, સાવરકુંડલા સોળસો આઠ, જસદણ સોળસો એકાવન, ધ્રોલ પંદરસો, ભેંસાણ સોળસો, બગસરા પંદરસો ને પચાસ. એક વાગ્યે અને ચોપન મિનિટની આસપાસ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર પચીસનો વાયદો નવસો એંસી રૂપિયા જેટલો વધીને ચોપન હજાર વીસ અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ બે હજાર પચીસનો વાયદો એકવીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર એકસો એકવીસ અને ઓગસ્ટ બે હજાર પચીસનો કપાસિયા ખોળનો વાયદો એકવીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર બસો પિસ્તાલીસની આસપાસ અત્યારે એક વાગ્યે અને ચોપન મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, રૂના વાયદામાં અને કપાસિયા ખોળના વાયદામાં ધક ધકથી ટનાટન પાવરફુલ રિકવરી મજબૂતીની સાથે તેજી તરફી આગળ વધી રહી હોય તેવો માહોલ વાયદા બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. અને આની સીધી જ અસર કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં સોળસો પચાસની આસપાસ ઘણા બધા વિસ્તારોમાં જોવા મળેલા છે. ટૂંકમાં પંદરસો પચાસથી સોળસો ને પચાસ અને અતિ સારો કપાસ હોય તો સોળસો સિત્તેર સુધી પણ ઘણા બધા વિસ્તારોમાં ભાવ છે તે જોવા મળેલા છે. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા તમને મળી રહ્યા છે અને ખેડૂતોની વેચવાલી કેવી છે અને નવા વાવેતર કપાસના આ વર્ષે તમારા વિસ્તારમાં કેવા થયા છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ અમારું ધ્યાન દોરી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.